ભચાઉ બાર એસોસિએશનના પ્રમુખ પદે બીજલભાઈ દાફડા, ઉપપ્રમુખ પદે નાગજીભાઈ પીરાણા, લાઇબ્રેરિયન પદે મજીદભાઈ બાયડ, મહિલા ઉમેદવાર પદે કલાવંતીબેન ગાલાનો વિજય થયો હતો. તમામ વિજેતા બાર એસોસિએશનના પદાધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન મળી રહ્યા છે અને બાર એસોસિએશનના અણુકેલ પ્રશ્નો ઉકેલવાની પણ નવી ટીમે ખાતરી આપી છે. હજુ ભચાઉ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ બાર એસોસિએશન ચૂંટણીનું પરિણામ જાહેર થયેલું હતું. કુલ મતદાન 115માંથી 111 વકીલોએ મત આપ્યા હતા. પ્રમુખ પદના ઉમેદવાર બીજલભાઈ એમ દાફડાને 71 વોટ મળેલ હતા. બીજા ઉમેદવાર ભરતભાઈ ભટ્ટને 39 મત મળ્યા હતા. આમ બીજલ દાફડાનો 32 વોટથી વિજય થયો હતો. તેઓ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા છે. ઉપપ્રમુખ પદે નાગજીભાઈ પીરાણા ચૂંટાઈ આવ્યા છે, જ્યારે લાઇબ્રેરિયન પદ માટે ઉમેદવાર મજીદભાઈ બાયડ ચૂંટાઈ આવ્યા છે. મહિલા અનામત પદના ઉમેદવાર માટે મહિલા અનામત પદના ઉમેદવાર માટે કલાવંતીબેન ગાલા ચૂંટાઈ આવ્યા છે. મંત્રી પદના ઉમેદવાર માટે અશ્વિનભાઈ ઢીલા ચૂંટાઈ આવ્યા છે. તેની સાથે અમિતભાઈ સોની, ખજાનચી પદના ઉમેદવાર જગદીશભાઈ પ્રજાપતિ પણ બિનહરીફ જાહેર થયા હતા. એડવોકેટમાં જુનિયર એડવોકેટ પોતાનો મતનો ઉપયોગ કરે સિનિયર એડવોકેટ નવીનભાઈ ઠક્કર, કિશોરભાઈ રાવલ, સિદ્દીકભાઈ નારેજા, ધનસુખભાઈ જોગી, નવીનભાઈ મ્યાત્રા, ટપુભાઈ રાઠોડ, રણછોડભાઈ ભટ્ટી, હિતેન્દ્રસિંહ વાઘેલા, સંતોષભાઈ જયસ્વાલ, મેરીબેન મેઘવાળ, લક્ષ્મણભાઈ વરચંદ સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. સંચાલન મુખ્ય ચૂંટણી અધિકારી નિરૂભા જાડેજાએ કર્યું હતું. સહાયક ચૂંટણી અધિકારી સાજણભાઈ સામળિયા અને આશીફભાઈ રાવમાએ સેવા આપી હતી.